બોલો ભારત માતા કી. એટલે વધારે જોજી, મારે પાંચ દિવસ સભાઓ કરવાની. બાપુ એને એમ જટિયા બોલાવી દીધા. પણ અહીંયા થાનમાં થાનના સુરેન્દ્રનગરના અને પૂરા સૌરાષ્ટ્રના મજબૂત નેતા એવા રાજુભાઈ, કરશનદાસ બાપુ, અમૃતભાઈ, આખી ટીમ અને આપ સૌ થાનવાસીઓ. મિત્રો, આજે રાજુભાઈએ જે વાત કરી, કરશનદાસ બાપુએ વાત કરી અને આપ સૌ બધા એના સાક્ષી છો. પણ કેટલીક વાત મારે કરવી છે કે થાન નગરપાલિકાનો વિકાસ કેમ નથી થયો? સાહેબ, તમે અહીંયા રહો છો એ ખરેખર અભિનંદનને પાત્ર છો. ખુલ્લી ગટરો છે, ત્રીસ ત્રીસ વર્ષના શાસન પછી ખુલ્લી ગટરો હોય, રસ્તા ન હોય, સારી સુવિધા ન હોય, તો ક્યાં તમે કઈ રીતે કોને મત આપો છો? તમે હમણાં ભાજપ વાળા આવતા હશે, તમારી પાસે આવે છે ને? જેમ બાપુએ કીધું કે ઉંદરો નીકળે ને દરમાંથી એમ નીકળીને આવતા હશે કે તમારું હવે આ કરી દેશું કામ, તમારું આ કરી દેશું. ત્રીસ વર્ષમાં ન કર્યું હોય એનો બીજી વાર વિશ્વાસ કરાય? જોરથી બોલો, બીજી વાર વિશ્વાસ કરાય? મિત્રો, એ રીતે હોળી આવે, હોળી ઉપર ફરીથી આપણે માંગીએ કે ભાઈ પાંચ હજાર લઈ જા, પાંચ હજાર આપી જા, ન આપે. પછી એક વર્ષ થાય, બે વર્ષ થાય અને છતાંય ન આપે, ફરીથી બીજી વાર લઈ જાય, બીજી વાર આપણે ભોળપણમાં આપી દઈએ, ત્રીજી વાર આપી દઈએ, ચોથી વાર આપી દઈએ, અને પછી પાડોશીને કહેવા જઈએ કે હાલો આ મારા રૂપિયા નથી આપતો, તો પાડોશી હું કે મૂર્ખ કીએ કે નો કીએ? સાચું બોલો, કીએ કે નો કીએ? તો મિત્રો, ભાજપ વાળા ત્રીસ ત્રીસ વર્ષથી થાનની જનતાને મામું રમાડે છે, તો થાનની જનતા જાગવું જોઈએ કે ના જાગવું જોઈએ? મિત્રો, બીજી વાત મારે કરવી છે. આજે રાજુભાઈએ જે બીડું ઉપાડ્યું, તમામ ઉમેદવારો જે છે, કાળુભાઈ, કંકુબેન, શીતલબેન અને સુરેશભાઈ આ વોર્ડના. મિત્રો, તમને લાગે છે અમને જીતાડવા જોઈએ? કેટલાને લાગે છે? હાથ ઊંચો કરો જોઈએ. બધાને લાગે છે ને? તો આપણે એક કામ કરવું પડશે. બધી વાતો રાજુભાઈ અને કરશન બાપુએ કરી છે, પણ મારે એટલા માટે કહેવું છે કે ભાજપ વાળા છે ને એ ખેલ કરનારા છે, મદારીની પાર્ટી છે. ડમરું વગાડશે, તમને આસપાસ બધાને કહેશે, ભેગા કરશે, જ્ઞાતિના આગેવાનોને ભેગા કરશે, જાતિના આગેવાનોને ભેગા કરશે, ભજીયા તો ઠીક, એક એક મત દીઠ પાંચ પાંચ હજાર રૂપિયા આપશે.
પાંચ પાંચ હજાર કોઈ નથી આવતું ને? તો હવે નથી આવતું ને તો એ તમને એક મોટી વાત કહી દઉં, અહીંયા કમલમથી નીકળે છે ને એવા મારી પાસે સમાચાર છે, તો મોટા નેતા જ ખાઈ જતા હશે, આપણા આપણા આગેવાનો ખાઈ જતા હશે. આમાં વગર આગેવાનને પકડે કે ભાઈ તારી પાસે કેટલા મત છે, તો મારી પાસે સાઠ મત છે, તો ઓકે સાઠ મતના આ રૂપિયા તું લઈ લે. પછી આગેવાન આપણી પાસે આવતો હશે ને કહેતો હશે મારી આબરૂનો સવાલ છે, આવું કે છે, તો એ બૂચ મારી જતો હશે. એ પક્કો બુચસીયો હશે, આપણો સમાજનો આગેવાન હશે, પણ ભાજપનો હશે ને તો ચોક્કસ બુચસીયો હશે. મિત્રો, આપણે આજે રામાપીરજીના આંગણામાં બેઠા છીએ. એક મારે બીજી વાત કરવી છે. આમ આદમી પાર્ટીના આમ તો રાજુભાઈ આગેવાન છે જ, ડરતા તો કોઈના બાપથી નથી, પણ કદાચ માની લો કે તમને કોઈ પણ ભાજપ વાળો આવીને જ્ઞાતિના નામે, જાતિના નામે, ધર્મના નામે, આગેવાનના નામે ડરાવવાની કોશિશ કરે તો કોઈએ ડરવાની જરૂર નથી. આ થાનના દાદા એક જ છે, વાસુકી દાદા, અને બીજો કોઈ પણ દાદો હોય ને એને લાત મારીને કાઢી મૂકવાની તમારી જવાબદારી છે. મિત્રો, આપણે કરીએ છીએ શું? દીકરી જયારે આપીએ ને તો એ પચીસ જગ્યાએ આપણે પૂછીએ છીએ કે આ બરોબર જમાય છે, દારૂ પીએ છે, આ બધું પૂછીએ છીએ, નોકરી કરે છે, ધંધો હું કરે છે, કેટલા કમાય છે, આવું પૂછીએ છીએ કે નથી પૂછતા? તો સાહેબ, કદાચ દીકરી તમે એક એવા ફતનિયાને આપી દો તો એક ઘર બરબાદ થાય, પણ મતદાન કોઈ ફતનિયાને આપી દેશો ને તો આખું થાન બરબાદ થઈ જશે. એટલે મહેરબાની કરીને કોઈ ભૂલ કરવાની નથી. સાહેબ, થાનમાં કઈ રીતે તમે રહો છો? ધારાસભ્ય આવે ને તો હું તો એમ કહું છું, બહેનો બેઠી છે, મારે કહેવું પડે ધોતિયા કાઢી લેજો આમના. આ આવી રીતે હોય. સાંસદ એનો, ધારાસભ્ય એના, નગરપાલિકાના બધા સભ્યો એના. અને તમે વિચાર કરો, સારા વ્યક્તિઓને ક્યારેય ભાજપ આગળ નથી આવતું. આ બાલાભાઈ છે, બાલાભાઈ એમના સાક્ષી છે. બાલાભાઈએ ભાજપના નેતાઓને કીધું, કોર્પોરેટર હતા, એમણે કીધું કે આપણે લૂંટાય નહીં, આ થાનની જનતાએ આપણે મત આપ્યા છે, થાનની જનતાએ આપણો વિકાસ આપણે કરવાની જવાબદારી છે, આ આપણા દીકરા છે, ભાજપ વાળાએ આમને શું કીધું બાલાભાઈને ખબર છે? કે ઘર ભરી લે ને ભાઈ, આ પ્રજા મૂર્ખ છે, દર વખતે મત આપી દે, આપી જ દે છે ને. આપણે એના જ્ઞાતિના આગેવાનને કહી દઈએ, જાતિના આગેવાનને કહી દઈએ, બધાને મત મળી જાય છે ને. બાલાભાઈએ કીધું તો આ પાર્ટીને લાત મારીને આ નીકળે, એના બાલાભાઈ નીકળી ગયા છે. મિત્રો, સારા વ્યક્તિઓને ઓળખો તમે. એ કોર્પોરેટર હતા, પૂછો એમણે કામ નહોતા કરવા દેતા. તમને ખબર છે છપ્પન નગરપાલિકાઓ જ્યાં જ્યાં ભાજપની છે ત્યાં લાઇટ બિલ ભરવાના રૂપિયા નથી રહેવા દીધા પડના દીકરા હોય લાઇટ બિલના. તમે વિચાર કરો, કામ તો રોડ રસ્તાનો ગટર, અરે ખુલ્લી ગટરો હોય હજી સાહેબ, ખુલ્લી ગટર છે. હું આપને ખાતરી આપું છું, આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનાવો. રાજુભાઈ બેઠા છે, ઉમેદવારો બેઠા છે, કરશન બાપુએ તો સંકલ્પ બધાને લેવડાવ્યા, સોગંદ લેવડાવ્યા, પણ હું ખાતરી આપું છું કે આ થાન નગરપાલિકામાં ફોટા પાડી લેજો, અત્યારે બધા લોકો વિડીયો ઉતારી લેજો અને પછી બધાને કહેજો. દર વખતે આપણે જ્ઞાતિના આગેવાનો આવતા હશે, કહેતા હશે કે ભાજપમાં મારો મામો છે, ભાજપમાં મારો કાકો છે, ભાજપમાં મારી માસી ઊભી છે. એને જઈને કહેજો, દર વખતે તારી માસીને અમે મત આપ્યો તો કે હા, તો કે આજે મારી માસીને આ વખતે આપજે. આપણી માસીઓ છે બધી, મામાને. કારણ કે સામે પક્ષે કંસ હોય ને તો એ ભગવાન કૃષ્ણે કીધું છે કે સગો મામો હોય ને તો એને ખાત્મો કરી દેવો ને એ ધર્મની જીત છે સાહેબ. સામે ભલે ભાજપનો આપણો સગો મામો ઉભો હોય, એને ત્યાં જઈને કહેજો કે વિકાસ કર્યો છે તમે. તમે આ થાનની જનતાએ ત્રીસ ત્રીસ વર્ષ તમને સત્તા આપી અને સાહેબ તમે વિકાસ નો કર્યો, અને ભૂલથી પંજાને નહીં, એ આખે આખી ટોળકી ભેગી જ છે બધી. વિપક્ષ તરીકે પણ હોવું જોઈએ ને. જો તમે સુરતમાં વિપક્ષ છે આમ આદમી પાર્ટીના, રોજ એક એમ કરીને કહે છે કે અહીંયા આમ કામ થવું જોઈએ. સાહેબ, વિપક્ષમાં જો એટલું કામ કરી શકતા હોઈએ તો થાન નગરપાલિકા બન્યા પછી તમે કલ્પના તો કરો થાનની કેવી કાયાકલ્પ થશે સાહેબ. અને કોર્પોરેટરને તમે ક્યારે જોયા નહીં હોય ભાજપના, પણ થાન નગરપાલિકા મેં કીધું કે વિડીયો બનાવી લેજો. અને જો એક વર્ષની અંદર, પાંચ વર્ષ સત્તા ચાલવાની છે, પણ એક વર્ષમાં જ તો મારા જો આ બધા કામો ન થઈ જાય તો એક વર્ષ પછી પાછી ફરીથી ચૂંટણી આવે છે ને ત્યારે ઈસુદાનભાઈને કાટલો પકડીને કહેજો કે ઈસુદાનભાઈ આ લોકોએ કામ નથી કર્યું.
સાહેબ, બીજી વાર હું મત માંગવા નહીં આવીશ. ભાજપ જેવા આપણે નથી કે સાલા પાંચ વર્ષે પાછા કાગળ પેલા વૈયા પક્ષી ઉતરે ને, બાજરાનું ખેતર ખેડૂતોને ખબર છે, બાજરાના ઘઉંના હોય ને વૈયા પક્ષી ઉતરે ઘેરા ને ઘેરા અને ચડી જાય અને પાછા વયા જાય. આ ભાજપના નેતા જેવા આપણે નથી, આપણે અસલી છીએ, નકલી છે. અસલી છે એનું ઉદાહરણ શું કે વિપક્ષ ખાલી સુરતમાં છે અને સાહેબ સુરતમાં ગજવી નાખે છે, લોકોના કામ થાય છે. તો તમને હું એટલા માટે કહું છું, પાંચ વર્ષ મૂર્ખ બન્યા, દસ વર્ષ બન્યા, પંદર વર્ષ બન્યા, વીસ વર્ષ, ત્રીસ ત્રીસ વર્ષ મૂર્ખ બનશો ને તો વેવાઈ પણ તમને કહેવા આવશે કે એ હું કરો જય ભણના દીકરાઓ. સાચું કે નહીં? સાચું કે નહીં? અને બીજું મારે એક ન કહેવું જોઈએ પણ મારે કહેવું છે સાહેબ, મને લાગે છે અહીંયા થાનમાં રાજુભાઈ ઘણા કુંવારા હશે, છે ને? હશે જ. અને કોના કારણે છે આપણે ખબર જ નથી, ભાજપ વાળાના કારણે છે. હવે માની લો કે કોક તમે થાનમાંથી અહીંયા તમે રાજકોટમાં ગયા કે હાલો આપણે સગાઈ કરી આવીએ, કે ક્યાં રહ્યો છો? તો કે થાનમાં. તો ઓહો હો, ધૂળ ઉડે, મારી દીકરી નથી આપી. સાચું કે નહીં? તો જો આપણા દીકરા વાંધા રહેતા હોય તો આ ભાજપ વાળાને જૂતા મારીને કાઢી નાખવા જોઈએ સાહેબ. આ ધંધા જ્યાં કર્યા પણ આપણે એ ખબર નથી. અને મિત્રો ઘણા તો મિત્રો એટલા બધા ભોળા છે કે જે વાંધો જ ભાજપના કારણે રહ્યો ની પાછા ભાજપના ઝંડા લઈને નીકળતો ચારસો પાર હાલી હું નીકળ્યો. તારા દીકરા માટે સ્કૂલ ન રહેવા દીધી, તારા દીકરા અહીંયા દવાખાનું છે? બોલો, બરના દીકરાઓ લાખ લાખની વસ્તી દવાખાનું નથી. આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનશે ને ડોક્ટર સાથે દવાખાનું તૈયાર હશે, ચિંતા ન કરતા, મોહ લાખ લઈ ફ્રીમાં દવા. અને અને દવાથી ફાયદો શું થાય? આપણા વડીલો છે ને, અહીંયા માતા બહેનો બેઠી છે, વડીલો, વડીલોને તકલીફ પડે ને એટલે પેલા પાંચ દિવસ કોઈને કહે જ નહીં. સાચું કે નહીં? આ ભૂંગળું જરા બરોબર, હા, પાંચ દિવસ કહે જ નહીં. પછી થોડું થોડું પેટમાં વધારે દુખે, પપ્પા શું થાય છે? કાંઈ નથી થતું. આ આપણી ફિતરત છે. મહિનો દિવસ કે છે, બે મહિના કે છે, પછી જયારે દીકરો દેખાડવા જાય ને ત્યારે ખબર પડે કે રિપોર્ટ કરાવવા પડશે. રિપોર્ટ રાજકોટ કરાવવા જાય ત્યારે ખબર પડે ચોથા સ્ટેજમાં કેન્સર છે, બાપા મરી જાય. કોના કારણે? તો ભાજપ વાળાના કારણે. દવાખાનું ન રહેવા દીધું એટલે. અને છતાંય ઈ દીકરો ભાજપના અણાવડતના કારણે બાપ મર્યો હોય ને ઈ દીકરો જયારે ચારસો પારના મોદી મોદી કરતો હોય ને ત્યારે એમ થાય કે આ ધરતી માર્ગ દે તો હમાઈ જાવ. સાચી વાત કે નહીં? બિચારા આટલા બધા માનસિક કરી નાખ્યા છે.
તો મારી આપને વિનંતી છે કે મોહલ્લા ક્લિનિક થશે, ફ્રી ચેકઅપ થશે, બહેનો, ભાઈઓ, વડીલો, કોઈ મા કાર્ડ ને ફા કાર્ડની કોઈ જરૂર નહીં હો. ડાયરેક્ટ વયો જવાનું દવાખાનામાં, ફ્રીમાં લઈને આવવાનું. અને બધું શક્ય છે. ગટર વ્યવસ્થા થઈ જશે, પાણી. મને રાજુભાઈ કહેતા હતા, મને કે સુદાનભાઈ આ લોકોની મને ચિંતા છે ને, એટલા માટે મને એમ છે કે ભાજપ વાળા ક્યાંક કરોડો રૂપિયા લઈને આ લોકોને પાછા ખરીદી ન લે. મેં કીધું શું થયું? મને કે પીવાના પાણીમાં ભાજપ વાળા ગટરના પાણી પીવડાવે છે. સાચી વાત છે? સાચી વાત છે? તો તો હું તો એમ કહું છું ભાજપ વાળા નીકળે ને તો આ વિડીયો રેકોર્ડિંગ થાય છે, પણ હિંસા ન કરાય, હિંસા ન કરાય. એને અંદર જઈને મતદાનમાં ઝાડુનો બટન દબાવી જાય એટલે ભાજપની ગંદકી સાફ. શેમાં દબાવવાનું? શેમાં દબાવવાનું? તો મિત્રો મારે છેલ્લે એટલું જ કહેવું છે, બધી વસ્તુ જનરલી બધી કહી દીધી છે, પણ ભાજપ વાળા ખેપાનીઓ છે. ત્રીસ ત્રીસ વર્ષથી રાજ, રાવણના આ બધા કંસના રાજ કેમ હાલે ખબર છે? ડરાવે, ધમકાવે, લાલચ આપે, આપણા લોકોને ફોડી લે, બંડલો રૂપિયા ના આપી દે. બધામાં ચેતવણી એ કરજો કે સોળ તારીખે મતદાન છે, બાર વાગ્યા સુધી બધા મતદાન આપણા નાખી દઈએ અને એક વ્યક્તિ દસ મતદાન નખાવડાવે ત્યારે મેળ પડશે. જોજો, માનો કે આપણે મત આપીએ પણ આપણી વ્યવહાર પાછી ભાજપમાં જાય તો ડખો થઈ જાય, આપણે હારી જઈએ. સાચું કે નહીં? તો વ્યવહાર વેવાય, એના વ્યવહાર વેવાય, દેર જેઠાણી, આ બધાને સોગંદ દેવડાવી દેજો કે રામાપીરના સોગંદ છે, હલતા નહીં. નહીં તો એ પાછા વીસ હજાર ને પચાસ હજાર નું બંડલ આપે ને તો ફરી જાય માણસ. મને એ વિચાર આવ્યો, ભગવાન રામ છે ને એ રાવણને મારવા ગયા ને ત્યારે વાનર સેના કેમ લઈને ગયા? હવે ખબર પડી, માણસને લઈ ગયા તારું ફરી જાય, શું કરો? હા, આ લસોડા લંકા જોઈ તો ગદગદ ઘણા નથી આપણા આગેવાનો અત્યારે એમ કહેતા આમ આદમીને મત આપજો, આમ આદમીને મત આપજો, છેલ્લી ઘડી આપશે એ ભાજપ ભાજપ કેમ તો બે લાખ નો બંડલ આવી ગયો હોય, મારો દીકરો બે લાખમાં વેચાઈ જાય. હમણાં મને આપણો ઉમેદવાર કરો પ્રદીપ ને, ભાજપ વાળા શું કરે, એક તો પેલા એ કોઈને ઉભા જ ન દે, ચપરાસીઓને એને કે તારે હું કહું ને એટલું કરવાનું તો જ તને ટિકિટ આપું, બાકી ન આપે. એકવાર ટિકિટ મળી પણ જાય ને તો આ શું કરે ખબર છે? કામ ન કરવા દઈએ. મેં હમણાં દાખલો આપ્યો, એમાંથી સામેવાળા કોઈને ઉભા ન દઈએ. માની લો કોઈ મજબૂત માણસ ઉભો રહ્યો ને એટલે એમ કે એ તમારો સગોવાલો ઉભો રહ્યો, જયારે એને એને રોકો, ઉભાય નહીં. કેમ ભાઈ તારા બાપનું થાન છે?
આ થાન વાસુકી દાદાનો છે અને આ જીવન રહેવાનું છે. તો મિત્રો, જ્યારે તમે ઉભા રહ્યો એટલે ભાજપ વાળા જ્ઞાતિના આગેવાનને મોકલે, જાતિના ધર્મના આગેવાન ગુરુદેવોને મોકલે. ગુરુદેવ તો કહો તો તમારો ચેલો ઉભો રહ્યો છે આમ આદમી પાર્ટીમાં, એમ હમણાં ફોન કરું, ફોન આવે, ભાઈ ગુરુદેવો બરોબર છે, સગાઈઓમાં હજી સલાહ લઈએ, મતદાનમાં ગુરુદેવો પડવાનું ન હોય, સાચું કે નહીં? ગુરુદેવ ગુરુદેવ વાહ ગુરુદેવ પગે પડીએ, મતદાનમાં ગુરુદેવ ના હોય. તો મારું કહેવાનું એ છે કે સામે તમે ઉભા રહ્યા એટલે ઈ ઈ રોકવાની કોશિશ કરશે, પછી ફોર્મ રદ કરવાની કોશિશ કરશે અને પછી કહેશે કે ભાઈ માનતો નથી પેલો પ્રદીપ, નથી માનતો? તો ના, તો કે આ ખનીજમાંથી બૂચ માર્યા છે, હમણાં ખનીજ ચોરીઓ હાલે ખબર હાલે છે કે નહીં? મોરા ન પડતા, રાજુભાઈ બેઠા છે. હા, એ તમને વચ્ચે કહી દઉં કે કોઈથી ફાટી પડવાની જરૂર નથી. રાજુભાઈ મજબૂતાઈથી બેઠા છે, બધા ભાજપ વાળાના કુંડળીઓ બધી રાજુભાઈ પાસે છે અને રાજુભાઈ તો મજબૂતાઈથી છે જ, પણ રાજુભાઈની પાછળ પણ આખી આમ આદમી પાર્ટીની ઈસુદાન ગઢવી જેવા ટાઈગર બેઠા છે. ફાટી નહીં પડવાનું, રાતે જોઈ લેશું બે વાગે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એટલે એ લોકો ડરાવે, ધમકાવે, રૂપિયા આપે. આ પ્રદીપને કેટલી લાખની ઓફર કરી? દસ લાખની ઓફર કરી. હજી ઓફર કરી દસ લાખની. અને સાહેબ એ દસ લાખમાંથી એક રૂપિયો તમે ખાલી ભૂલથી વાપરી લો ને. હમણાં મારા એક મિત્ર છે ને, એને અકસ્માત, એના દીકરાને અકસ્માત થયો. બિચારો ધાર્મિક પ્રકૃતિનો માણસ હો, હા ભગવાનનો માણસ, ક્યારે જિંદગીમાં કોઈનું ખોટું ન કરે. એના દીકરાને અકસ્માત થયો. મને કે ઈસુદાનભાઈ હોસ્પિટલમાં વ્યવસ્થા, ભાજપ વાળાની ધંધામાં આપણે ફોન જ કરવા પડે, હોસ્પિટલમાં ડોક્ટર જ ન હોય. એટલે મેં વ્યવસ્થા કરાવી દીધી. બરોબર સાંભળજો, છેટ સુધી મેં એને વ્યવસ્થા કરાવી. દીકરાનું એક્સિડન્ટ થયું, બે દિવસ પછી રજા મળી ગઈ. પછી બે દિવસ પછી મેં ફોન ફોલોઅપ લેવા માટે મેં કીધું ભાઈ બરોબર ડોક્ટરની વ્યવસ્થા થઈ ગઈ હતી? મને કે હા સાહેબ એ તો થઈ ગઈ હતી, પણ ઈસુદાનભાઈ એટલે મને કે યાર મને ખબર નથી પડતી, રડવા માંડ્યો. મેં કીધું પણ હું? મને કે મેં જિંદગીમાં ખોટું નથી કર્યું, જિંદગીમાં મેં કોઈનો મારી ઉપર કોઈ બ્લેમ કરે ને ખોટા તો હું મૂકી દઉં, અને મારા દીકરાને અકસ્માત કેમ થાય? એટલે મેં વિચાર પડી કે મેં તો આ તો વાત તો સાચી છે, આ માણસ તો ધાર્મિક માણસ છે, કોઈનું ખોટું ન કરે. પછી મને લાઈટ થઈ. મેં કીધું લા તું ભાજપને મત આપે છે? તો કે હા. મેં કીધું યાર એનો પાપ તો તને લાગે ને યાર.
એ દસ લાખ રૂપિયામાંથી પચાસ હજાર લઈ લે ને તો બીજા દિવસે આપણા ઘરવાળાને એક્સિડન્ટ થયો. આ એટલી પાપી સંપત્તિ ભેગી કરીને બેઠા છે. તમે જુઓ, ભાજપ વાળો કોઈ રૂપિયા વાળો છે પણ સુખી નહીં હોય, કારણ કે પ્રજાની બધું જ લીધી છે. આ થાન જેવી નગરપાલિકા સાહેબ લૂંટીને બધું ખાઈ જવું, તમે વિચાર તો કરો સાહેબ, આ આ આ ગરીબોના લઈને જાય હું બચતું હશે? એટલે મારી છેલ્લી વિનંતી છે, એક વ્યક્તિ દસ દસ વ્યક્તિઓને મતદાન કરાવડાવે, બાર વાગ્યા સુધી આપણા મતદાન પડી જાય, બોગસ થવા ન દઈએ, બૂથમાં મજબૂત યુવાનો બેસી જજો. અને છેલ્લે રામાપીરની જય બોલાવશું. બોલો રામાપીરની, વાસુકી દાદાની. કારણ કે હજી મારે અહીંયાથી જુનાગઢ જવાનો છે, બરોબર છે?